આણંદ પાસે આવેલા નાપાડવાટા ગામમાં યુવકની હત્યાનો પોલીસે ભેદ ઉકેલીને આરોપીને ઝડપી પાડ્યો છે. ત્યારે આણંદ નજીક આવેલા નાપાડવાટા ગામની મૂળા તલાવડી રેલવે ગરનાળા ઉપર આવેલા રેલવે ટ્રેક ઉપર ગત સત્યાવીસમી તારીખના રોજ રાત્રિના સમયે અંગત અદાવતમાં અફસર ખાન અનવર ખાન રાઠોડ નામના યુવાનની તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી હત્યા નિપજાવવામાં આવી હતી. ત્યારે યુવકની હત્યા કરી મોહસિન ઉર્ફે અલી હુસેન રાઠોડ નામનો આરોપી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલાની જાણ આણંદ પોલીસને થતાં પોલીસે હત્યાના આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. આણંદ પોલીસે ફરાર થઈ ગયેલા હત્યારાની તપાસ કરી પાદરા તાલુકાના વડુ ગામથી ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ સત્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ દસ વાગ્યાના સુમારે આ બાબતે પોલીસ સ્ટેશનમાં વર્દી મળેલી હતી કે નાપાડ વાટા ગામે તલાવડી પાસે આવેલ રેલવે ગરનાળા પાસે અફસર ખાન અનવર ખાન રાઠોડ રહેવાસી નાપાડ વાટા પોતાના મિત્રો સાથે ટ્રેક ઉપર બેઠો હતો. તે તે જ તે જ ગામના આરોપી મોહસિન ખાન ઉર્ફે અલી હુસેન રાઠોડે તેને છરીના ઘા મારેલા છે અને હાલમાં કૃષ્ણ જનરલ હોસ્પિટલ ખાતે એડમિટ કરેલ છે. જેથી બનાવની ગંભીરતા સમજી પીઆઈ અસારી તથા તેમના સ્ટાફના માણસોએ જઈ હોસ્પિટલમાં જઈ આ બાબતે ફરિયાદી સમીર ખાન સલીમ ખાન રાઠોડ રહેવાસી નાપાડની ફરિયાદ લઈ અને ખૂનની કોશિશનો ગુનો રજીસ્ટર કરે. ગુનાની ગંભીરતા સમજી આરોપીની અટક કરવા માટે તાત્કાલિક તજવીજ હાથ ધરવામાં આવેલ. મીનવાઇલ સારવાર દરમિયાન અફસર ખાન અનવર ખાન રાઠોડનું કરુણ મોત નિપજતા આ બાબતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. મર્ડરનો ગુનો હોય અને આરોપી પકડાયેલ ના હોય, પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવી આ ગુનામાં સંડોવાયેલ આરોપી મોહસિન ખાન અલી ખાન હુસેન ખાન રાઠોડને ચોવીસ કલાકની અંદર જ ડિટેન કરી આ ગુનાના કામે પૂછપરછ કરતા આરોપીએ કપાસની ખરીદી બાબતે અવારનવાર તેને મરણ જનાર સાથે ઝઘડો થતા હોય, બનાવના દિવસે પણ તેને સાંજના છ વાગે મરણ જનાર સાથે ઝઘડો થતા તેની રીસ રાખી અને રાત્રે આઠ વાગ્યાના સુમારે મર્ડરને અંજામ આપેલ હોવાની હકીકત જણાવતા આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલો છે. નામદાર કોર્ટમાં રજૂ કરી મજકૂર આરોપીના ચાર અગિયાર બે હજાર ચોવીસના કલાક અગિયાર જીરો સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન આરોપીએ ગુનાના કામે વાપરેલ જે છરી છે એ કબજે કરવામાં આવેલો છે. વધુ ઇન્ટ્રોગેશન હાથ ધરેલ છે. આરોપીની ગુનાહિત ઇતિહાસ હાથ જોવામાં આવે તો બોરસદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં અને જુગારના ગુનામાં પકડાયેલ હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન જણાવે છે.